વાલિયા તાલુકાના ડહેલી ગામના મુખ્ય બજારમાં આવેલ અનાજ કરિયાણાની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી રોકડા પિસ્તાળીસ હજાર અને પરચુરણ સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. વાલિયા તાલુકાના ડહેલી ગામના મુખ્ય બજારમાં શૈલેષ વાર્ડે અનાજ કરિયાણાની દુકાન ચલાવે છે, જેઓ ગત રોજ પોતાની દુકાન બંધ કરી પોતાના ઘરે ગયા હતા. તે દરમિયાન તસ્કરો ત્રાટકી દુકાનના ઉપરના ભાગેથી દરવાજો તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને દુકાનમાં વેપારીને આપવા મૂકેલ રોકડા વીસ હજાર અને અન્ય રોકડા મળી કુલ પિસ્તાળીસ હજાર તેમજ સિગારેટ, કાજુ, બદામ, અંજીર, શ્રીખંડ મળી અન્ય પરચુરણ સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે વાલિયા પોલીસને જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. પોલીસ સૂત્રો પાસેથી આ માહિતી આજે ત્રણ કલાકે સામે આવી હતી.
ભાઈ, મારે ત્યાં ચોરી થઈ છે, એટલે હું મારા ઉપર ગયો, ત્યાંથી એ લોકો દરવાજો તોડીને નીચે આવીને બધો સામાન ગમે તેમ કરીને, ખાસ તો પરચુરણ સામાન અને બીજું બધું જે સામાન હતો એ બધું લઈને એ લોકો જતા રહ્યા છે, જેની જાણ મેં વાલિયા પોલીસ સ્ટેશન કે મથકે કરી છે.